હાલો શેટર આયા, મોજા આયા, કાંબરી આયા. ગેટ આવી ગયો. ઓ કઈ બેઠા નમૂનો ભેગો લઈ જાવ દે નમૂનો. અલ્યા કોઈ છે કે નહીં વામાં? કઈ બેઠા તો મારા બેટા બોલતા નહીં.
આવો આવો.
શેટર હે લેવાના હે?
શેટર તો બતાવો ખરા.
શેટર હે, મોજા હે, કાંબરી હે, જબા હે, ફેટા હે.
ભૈયા શું લેવું હોય?
શેટર તો જોઈએ.
બેહો તો બેહો, બતાવો
બેહો, બતાવો.
કેવા ખારા હોય તો લઈએ વળી.
હારા જ છે. આ કાંબરી હે, આ ભુવાપણી કરવી કામ આવે. આ શેટર
શું ભાવ?
નવસો રૂપિયા.
ભૈયા સસ્તું હે હારી, ખાલી
હા, જોવું પડશો
આ જબો આ પંદરસો નો રે.
નવસો રૂપિયા. નહીં લેવો મેલ દઈએ.
એ તો વાંધો એટલે એમ લાગે છે.
એવું હે? ફરવો કરો તો
ઉવા હરકો જુઓ ઝગમગિયારો છે. આ તો શું બધી વસ્તી જોવા આવે એટલે પહેરી પહેરી વાંધો કરીને મેલ દે. કિલીડિયારો હતો. આમ તાકો રાતે જગારામાં છે હે ને,
હવે
જગારામાં મારે એવું હે. બે ગીજા હે જો, એ કામ કઈ છે આમાં કઈ છે.
સારું, પણ પડું ભાવ બહુ છે આના.
ભયા.
એ તો વ્યાજ બી કરી આલીશ.
આ ફાટેલ પડ્યું
ઈસલી ઉતરી ગઈ હે.
નવે રૂપિયા.
આડો બાહે ઓછા કરી એમાં શું આના વરી. એ તો સિલી કરાવી નાખી તમને તમે
પણ આવું પડું તમે ચાઈ લાવો આવો મારે સારો હે, પણ નવા નવા
આ આ એ ભયા જો
ચમ આવું હે બધું?
કેવું આ બધી વસ્તી મેલ હાથે અડે નહીં એના કારણે
હા હા, આટલું બધું મેલું થાય તી
જબર શું
એટલે ઓહો, મારા ભાઈને ફોન આવ્યો એને પૂછી જોઉં લેવાનું હોય.
પૂછી જુઓ.
હલો હલો, હા ભાઈ, તાર સેટર લેવું હે? ભાવમાં તો નહીં કઈ, નવ હે રૂપિયા ક્યાં ખાલી. ઓય તે મેલું તમાર ઘરી. ઓય
હા હા કરો ને પતી જાય ફોન ભેગું ભેગું.
તો આ આય ને સારું તો પકવાયો હે ને. એ સારું લે
આવે.
આવે. હા નહીં લેવું ભોલું, કાંઈક બીજું બતાવો ને હોય સારું
આવો ફેટો હે લેવો હે કલર બીજો મને.
બતાવો ખરા. હા હા ગમે એવું હોય. ભયા ચેવો ફેટો
હા, લગ્નમાં કામ આવ્યો હે.
હા હો હુએ
હે,
પણ પડ આ તો ઉલ છડી ગયું હોય એવું લાગે.
ઓલ સડી ગઈ, મેલ દે નહીં, ભાગી ગઈ સ્ત્રી.
જો ને પડ ઇસ્ત્રી ને બિસ્ત્રી બગાડ
પણ એ એવા જ આવે તારે.
એ નહીં લેવો, બીજું કઈ બતાવો.
એ લ્યા તમે પણ હાલો કાને બાંધવા ગરમ વસ્તુ જબ્બર એકદમ ઓરિજિનલ
ગરમ વસ્તુ
ગરમ ગરમ. આ જાપાનની વસ્તુ છે હારી, નવસો રૂપિયા ખાલી.
શું ભાવ હે પણ? ઓહો, બહુ ગરમ પડું પાપરીને ટાટ ઉડી ગઈ.
એવું હે સ્વેટર વન વાળું હે.
ઓય તે જાપાનનું હે મેલ દો.
હવે આમ તાકો આ આ મર્સિડીઝ રહી ગયો,
ઓહો, આપણે આટલી એ જી હોય જાવ તો નાને મેલ દો.
નહીં લેવું તમે પણ.
બીજું શું સારું હોય કાંઈક લઈએ.
આ જબો લો ની બુસ તમ તાર આખો જબો આવશે અરે.
પાડું આ તો મને ઢેસણા થઈ પડે, ના મેળાવે.
ઈ ના મેળવે
અલ્યા તમે હસીલા મોજા વધે આ પડી ગયું બસ. આ બે કશી વધી નહીં હવે.
શું ભાવ આનો?
હે
હમ
આ એક જોડીના પચાસ રૂપિયા ખાલી.
એટલે આમાં શું આવે પચાસ રૂપિયા આખા?
આ હાથની સેફટી માટે શું જોતા નહીં, જાડા જેવા હે.
કેવા જાડા,
તમે જુઓ તમે
જબર જાડા.
વાંધા નહીં પહેરતો ને?
એટલે હોતા હે નહીં.
હોવે.
આમાં શું ખબર હે, હવે આના મોજે લેવા છે ને તમે નવ્વાણું સેલમાં નવ્વાણું રૂપિયામાં ગયો વરી, પણ આ પચાસ માલ રૂ હું
હા હમ
હવે બીજું શું શું હે?
પતી ગયું ઠેલી હવે.
થેલી રાખશો ભયા?
હે
હા
હવે શું હે આમાં?
હે કશી ઠેલી હતી હવે.
હમ બસ તો થેલી લઈ લેશું ભયા.
હા, થેલી લઈ લઈએ.
લાવો, બીજું કઈ અમારે લેવું નહીં.
લાવો તો ઠેલીના પૈસા તો શું વાંધો તમ તારે ત્રણસો રૂપિયા.
શું બહુ ભાવે પડું નહીં લેવી આવે. આમ શું ભરો આવું?
ચમ આ આખો સેવન ઠેલી મરી રહે.
હા ભલે મેરે નહીં લેવી ભાઈ, કઈ નહીં લેવું આપણે. આ તો બહુ મોંઘો માણસ છે.
કઈ નહીં લેવું, બહુ મોઘો માણસ.
પણ તમે ચાંદના ફાયદા શું લેવો તો મને?
આ તો અમારે દાડો નતો જાતો, અમને એમ કે કોક આવે દાડો જાય ને.
અલે એ ખોટી માથાકૂટ કરો તમે તો.
આખા દાડાના બે ભાઈ કંટાળ્યા હતા, બે ભાઈ વિચાર કર્યો ખા કલી આય કણે
સારું જા
અલ્યા ભંડુ તમે તો પણ ખોટી પત્તર ખાડી લઈ મારી આખી દાડાની પત્તર ખાડી લઈ તમે તો.
લે તે ભરાવીએ
શું ભરાઈ હવે? હવે તો ગોટો કરી ભરી દેવું અંદર.
હંચેલું ને.
હા ચીલું છે બધું.
મોજા હાલવા ફ્રીમાં.
એટલે લાઈને મોજે પત્તર ખાંડે વગરનો તું ખોટો દાડો બગલાય મારો થરમાં.
ભાઈ આમી આવી સસ્તી વસ્તુ નહીં પહેરતા.
સાચી વાત મને ખબર પડી ગઈ તમારી હવે.
શું કેવું ભયા?
હા સાચી વાત હો,
સાચી વાત તમારી ખબર પડી ગઈ મને, સસ્તી વાત નહીં
બહુ ભારી પહેરી અમે ભયા, બ્રાન્ડ વસ્તુ પહેરી, બ્રાન્ડ.
એ તો ખબર પડી ગઈ મને હવે.
હા આ કાંબરી લો.
હાચી લઈ જજો.
અને આ તો ખાલી હે, હાલતું જ નહીં જાવ.
એ શેટર વેચી જાય ને એની હે.
એ થેલી નહીં હાલવાની.
તમે ખાલી નવસો કીધે પાછા પડ્યા. આ ઓગણીસો ઓગણીસ બે વિચારે તો પછી એ ઓરિજિનલ હતા.
હે
અમે એ જ લેવાના હતા તાર.
તમે
તમે પડું શું કે શેટરનું નામ કેવું?
ડીએનજી
હા તો ઈ લાવવાના હતા.
આ ચા પહેરી અમે.
આ તો તમે સીએનજી લઈને આયા.
સારો ચા પીરો દંડ હવે.
આમ તાકો ઘર સામે લમણવાળો કોઈ હે
આ તો વાટ લેવાની જ ના પડે.
તો પછી
પણ તમે તો સાની આશા નહીં રાખતો, સાની આશા પણ.
અમારે આ કૂતરું પાણીની આશા નહીં કરતું.
એટલે તમારો ફોન પર આવે છે
એ ઓલા શેટર વાળા વાત જોઈ નહીં તમારે?
ચિયા આ ઘરે
આ આ વટીન ઘર હે આપણું, ઘર વટીન હોય.
એવું હે જા
બે ભાઈ બીજા અરે પડું શેક આવતી હતી રહી જી.
ઠેલી મારો ખૂબ શેક ખાધ્યો તાકે ફીરે તો.
કેમ અમે અમે તમારું શું બગાડ ઠેલી મારો?
હા, અલા અડધો દાડો બગાડ્યો તો આજ તો આખો દાડો બગાડો ને તારે.
એ તો પડું ધંધો હે, બગડે ખરો.
ધંધો ના બગાડે ને કોઈનો.
હાર તો ઓલે જાવ ને અહીંયા ને રહેશો.
નરવી બજાર તેમાં
પાછા આવજો હો.
આ શું દેતા ખાવા આવે? હા, વેપાર તો બરાબર નથી. તો બેઠા લાગે હે તો કેમ છે ડોબા?
મજા મજા. તમે હો તમે શું એ કહો આ બધું
મજા મજા હો. તમારા કામનું જ છે.
શું?
ફેટા હે, શેટર હે, મોજા હે, જબા હે.
આ મેં ઢાઢી સારું લાવે કાં તો શેટર સારું તો લઈ જઈએ.
એવું હે?
હોવે.
આ તાલીમ બતાડતું વળી શું અમારી તમારે થાય એવું જ છે હો.
એમ એક જ
એક જ પીછ વધ્યો હારે, બધા વેચી ગયા. કેવું હેડું હબા?
શેટર તો હે સારું, કેમ સારું જોવા જેવું લાગે,
એ આ બધા ઘરે આગળ ગડે રે મેલ હાથવાળા હોય
પણ તૂટેલું હા તો.
ક્યાં ઈ તો ફેશન આ રીતો આ રીતો આ જો ફેશન
અને આ શું હે મોડું?
આ કંપનીમાં એવો આવી જાય પીસ સીલ ઉતરી જાય વળી.
તો આનો શું ભાવ રાખે?
નવસો રૂપિયા હે વળી.
પણ આ તૂટી જાય
સમજી હેડો ને સો રૂપિયા સાલ શું વળી બસ ને.
ઓ બો નહીં, બાર રૂપિયા હું
એટલે ડોહો હાય આટલો લાવે પછી તમે શું
પણ તૂટેલું ને આ બધું જો તૂટેલું પડી એમ કહું.
પણ ચા નવસો રૂપિયા ચા બાહે કરે તમે.
બાહ બુઆ એવું હે આલું હોય તો કહો ને કે
આ ઓલે ગયો તમને મને અહીંયા સાચો મને અહીંયા તે ના પાડી મેં તો.
તો રાખો લો, આપણે નથી જોઈતું. બીજું બતાવો કઈ.
એટલે હે આલો કામરી બસ નવી હજુ આરી
ઓ આ નવી
ક્યારે ફલ શેરી
નવી
કરે કાતો ઘરે કાતો છેતરી ગયા મને.
કેમ
ઓલે બેઠા અહીંયા ફાલ લસી લાગે તો ગમે હોય હવે.
બીડી બીજા આ હારી બધી દીધી તમને.
અરે બેટા છેતરી ગયા મને.
એટલે પાડોશી છે ને લુખવાળું હે, તમે ખોટા અહીંયા ગયા તમે તો.
હોવે એટલે આખો ઠેલો ખાલી કરાયો મારો તો.
ના હોય લુખવાળું હે તો.
તારે શું? ઓહો
એ શેટર આવ્યું મોજા આયા. હા સાયો હારો પૂરે ઉપર સાયકલ ઘડીક. હલા
શું એ કહો?
શેટર ને મોજા ને હાથના પગના બેના મોજા હે, બતાવો તો ખરી. આ ફ્રેશ પીસ, ન્યૂ ટ્રેન્ડિંગ.
એટલે એ
આને ફોડી કહેવાય.
હે
હા
ઉડી કહેવાય.
વે
હવે ઓલો ઇસ્ટમ આવે છે હો,
એ ફોડી
પણ આને થોડીક નાની સાઈઝ આલો.
મને જોવા દો. આ તો નાનું પડશે, મોટી કહેવાય.
એમ
આ ન્યૂ ટ્રેન્ડિંગ ઘોડી ચેન વાળું
હા હા, ડોશીને માપ ની છે હો.
તમારા માપનું છે હો.
હા
હા, જબર હીરો જેવા લાગો તમે તો,
હે જબર લાગો ને.
જબર.
એટલે
એલા એ કેમ થોડી હેઠો તમે?
અલા થિયેટર ગમે પૈસા લેવા જાઉં હું.
અલ્લા ભલા માણા, તમે તો અટક લાવી દો તમને મને.
અલા એ પૈસા લેવા જાઉં ડોશી કને. હેડો
એક તો ઉધારો પૈસા લઈને ધંધો ચાલુ કરો ને તમે આમને થોડી હેઠો શું કરો?
બાકી રાખો તો
ના, ઉધારો લઈને કર્યો ધંધો ચાલુ આ બધો
એમ સારું. હેડો ભાઈ લેવાનું કહેતો તો ઓય
એમ તો તો મારે વેચી જશે, બે જ પડ્યા છે હવે.
બે છે ને એ માપનું પાછું માર ભાઈ.
બરાબર.
તમારું કામ કાઠું હે આ?
હા ના, એ તો આપણે વ્યાજ બી કરી દેશું.
એમ
હા
ભૈયા શું કહો, કેવું લાગે?
રેડી હો,
હે પહાડ જોઈ લે.
રેડી રેડી તાટ બાટ નહીં.
હે જબર હે બાબો પૂછે નહીં
ના જબર. શું કે કેટલા?
એ તો હવે પૂછવાના હે.
એક ભાઈ એક બેઠા બેઠા એક.
હે હા પડે ચા દાલજી
હા, ફાટી લા. જુઓ તમે તમારા માપનું હે ટ્રેન્ડિંગ બોડી.
ઘૂમતા આમ દાખ
આમ જુઓ તમે,
ડોસી આઈને પૈસા નાખે તો તારે ગાડ લેવાના. હો
છેલ્લો પીસ વધ્યો હે.
શું હે
તાર માપ નો જો ઉભો થાજે. જોઈ એ છોટી પડે ભૈયા.
એ તો તમને બુડાન નહીં તારે
ના ના
તમારા માપનું હે એ તો આમ બારે લાગે તમે.
હે
તો શું ભાવ રાખે કો લઈ લઈએ હેડો.
એટલે શું હે બધું આ બધું તમે?
બીજા આયા વેચનારા
એટલે એવું બેઠો તારા શરમ ના આવે તને ભાઈ આ વેચવા?
પણ આ ભાઈ લઈને આવે, મારે તો આબુ જ પડે, મારે ધંધો કરવાનો.
આપણે તો જીવ જે સસ્તું પડે પેલા લેવાનું હે.
અહીં લેવાનું હે આપણે.
એવું હે?
ઓય
બોલો ભાવ તો એનો શું ભાવ છે?
આ શું હે આની કિંમત?
અને આઠસો, નાના નવસો,
હાલ તો કાઢીને આપણે
સાતસો મેં કીધા એના ખબર ને તમને?
અહીં લાવો તો
હાથ છે તાના જો
સાતસો કીધા એના મેં.
બોલવાના હવે.
પાંચસો માં રાખો.
ના ના
એનું એ પાંચસો માં.
ત્રણસો.
ત્રણસો. તારે
બોલવાનું કઈ
આ તો નુકસાન કરાશે યાર એવું.
બોલવાનું કાઢ નાખું અમાય નાખું હવે.
કેટલા?
બસો માં બે.
રાખો ઈ લઈ.
નવ રૂપિયા હાવી નવ ની પૂછો.
આ પેરો આ નવ રૂપિયામાં પેરો.
પેરો હવે.
અલા પૈસા જ નહીં જોતા વળી, ચમ મફત રાખો.
મેળ આવી આઠ હાલ.
અયા
હું જઉં ના ઘરે.
આપણે મેળ આવી ગયા.
તો મારું
મેળ
લઈ લે લઈ લે.
લે, મારું લે, નવ નવ રૂપિયા રાખ દે ને, કઈ નહીં.
શું હે?
હું
અલા તો મફત તો ઉલાય આલ્યું નહીં. લે તારે કોઈ દાડો આવતો નહીં. ધંધો કરવા આવે, ધંધો કરવો હોય ને,
તમારે કઈ બોલો ને એ લઈ લેવાનું.
હવે
ધંધો કરવો હોય ને અરે તો
આ માણસ જો, આ માણસ જો.
તમારે મારે એક રૂપિયા દો, બોણી કરાવી દો, તમે જાઓ હવે.
પણ અમે મફતમાં લઈ લીધું હવે.
મફત બધા લીધું.
પણ બોણી કરાવી દો. આ પડ્યું હોય તો કામ આવે, ધોઈ હોય તો તમારે
સારું આ રાખ લે એક રૂપિયા હેડો.
રાખ લે ભાઈ, જા. હે
બે રૂપિયા થેલી, બે રૂપિયામાં
તારા કે ના ભાઈ
શેટર મેલવા કામ આવશે તમારે.
થેલ નહીં લેતા આ દો ને, થેલી ના લેવાય મેરે.
મફત આવે છે મફત.
આ બે માં ફટલો અંતર બસ ને.
બસ બે
પહેલે એક હું ભર દઉં ભાઈ.
આ તો પલાસ્ટિકની છે, આ રાખો તમે
મફત
પણ આ લુગડા પલળી જાય વરસાદમાં, એમ કે ના પલળી.
મફત. અલા આને રાખો ને તમે.
બધી બધી રાખી બધી. આમાં તું ભલે આમાં નોખા નોખા સેટર બરોબર.
ભાઈ આ ત્રીજી થેલી લાવ, બૂટ ભર દઉં.
ના બે સેટર છે નોખા નોખા.
હે છોકરાનું?
એક છોકરાનું હોવે મફતમાં આવતું છોકરાને શું નાખી હવે કઈ વેપાર મફતમાં તમારે?
હે હા હા.
ફેટો એ કોનો ફેટો જુદો.
અલા
હે બસ બસ નહીં નહીં રાખો.
એ એ તો વાંધો તો કાઢા હતા, ડોસી નહીં એમ કાઢા. હા
મેળ આવ્યો.
ના મારે ગામ જવાનું નહીં, નહીં હાલવું અત્યારે.
જાઓ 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 તમે જાઓ. હે કાલ આલી જાજો.
હાલને ખબર પડે, માધીને ફેટો ખબર પડે.
હાલો તારે લઈ જાઓ મફત.
એ
લો લોક શીખવાડ
તમારે કઈ આલો ફોન?
હે
તમે
તમે ફોન ચાલો એવું
કશું હેડ નહીં ને, કોણ રાખતો જ નહીં હું
આમ ભમાવાનું આમ.
હમાઈ નાખવાનું.
હમ
આ તો થોડા છાણ પૂરા જેવું લોક હે.
હેડો તારે અમે જાય તમે બેહો. અમારે ખેતર જવું.
જ્યોતિ.
હેડો આપણે ભાઈ આપણે ખેતર જાય મારા
હમ આ બી સીધા પાણી વાળા
પણ રૂપિયો તો લાવો, રૂપિયો.
પીટો કરાવનારું હતા
એટલે તમે પણ કરી છે ને
લાઈન પે કર દઉં.
બે કરી દો.
એને એને ફોન કર.
નંબર બોલો, લગાવી દો.
બોલો બોલો.
બાણું સત્તાવન બાસઠ બોતેર કાંઈ લગાવી દો. અહીં છે આપણો.
રેડી?
રેડી રેડી
જોઈ લેજો દસ વખત. એક રૂપિયાનો સવાલ હે પાછો.
રેડી તો ખબર પડી. નામ આવી, આ નામ આવી ગયું ને યાર છી.
હા એ
રેડી.
રેડી.
રેડી હો. તમારે ચા પાણી કરવા કઈ
બાવા થઈ ગયા, ભૂખ ભેગા. શું હે
તમે હેરા હો.
હરખ નહીં માં તો અંદર શું કરું કો?
અને આપણે તેને ઘર બી વાત કરતા હોય આપણે આપણે તો આવી ગયા મફતમાં.
ઓ એલા જો ભયા હવે ઘરે શ્યામ લેવાની જરૂર જ નહીં. લે હોગ લે લે.
તમે તાકો મગા સામે આયા તા, સામે આયા તા મારી સામે.
હા હા મેલો. હે હા
ના ઘરનો ના ઘાટનો રાખ્યો,
ચમ અમાર ઘરનો રાખ્યો શું બધું મફત લઈ ને દે.
અમાર
પણ રૂપિયો તમે તો લીધો ને કશું નહીં.
પણ એ તો અમાર સંબંધી હે.
એવું એમ
હોવે
મને લાગતો નહીં સંબંધી, કારણ કે હોવે
હવે સંબંધી છે અત્યારે. હવે તો ભાઈ ગયો થઈ ગયો હવે.
એવું એમ ને,
હેડો આપણે મોટા હેડો.
હા, કાલ આવશે તો હગા ભાઈ ગયો.
પાણી સારું આપણે હેડો.
હારું હેડો, હારું આવજો હેડો.
વાંધો નહીં.
હો બેહો બેહો ચંદ્ર, વાંધો નહીં.
તમે બેહો તમ તારે હવે સાપાણી તો કર્યો નહીં.
શા ખાંડ હે ને નકશા મિલો.
એવું એમ જાવું હે મારે તો તો વાંધો નહીં, જાવું મારે હવે.
હોવે ઓલો પાડો બહુ પી ગયો હે. હે ઓવે હારું હેડો, તમે જાય હો. ભમાઈ નાખ્યા બેન ભયા.
મેળ આવી ગયા આપણે હેડો.
આયા તા તમે એમ ને તાર લા પાઘડીનો ભાર ના ઘટે, આ તો ઠાકોરના છોકરા.
હા અલ્યા ભૈયા, ભલે તો પાકડી બે પાકડી જો, આ બીજી પાકડી બાંધી ઉતારીએ તો અમે
હમ લે આ ના ઉતારવી પડે, ભલે વેચી જવું પડે,
ત્યાં તો વે તું તો વેસ હતા લાવ્યો છે, એ તો ચોરી જ કરીએ
બાકી પૈસા લાવે તો
તો બાકી આવ્યા ને હું તો ચોરી કરીને લાવું હે, ચોરી લાય કરીને લાવું વેચી મારું હું એ તો કશું ના વધે મારે તો રૂપિયા ને તોય હજુ આ વેકાશે ગામ આવ્યો હતો એમ નહીં આવ્યા કે
ચાઈ લાવો તમે આમ.
આ ચોરી કર બરાબર, આજુ ચોરી કરું પેલું શેટર વેકું નહીં વેકું, રાતે પાણી વાળા એક બેડા ગમે તે બપોરે કાઢે જ ના કાઢે, એની પાછળ લઈને હેડતા.
એટલે તમે હરામની મહેનત કરો એમ?
આ કામ કરીએ કશું ના વરે.
હા, ચાકણ ચોરી કરો છો?
જે વેકી નહીં કઈ વેકી નહીં ગામમાં,
ચીએ ગામ?
ગમે ગામમાં જે ગામમાં વેકો છે એ પેલા વેકી મારું બરાબર, બીજે બપોર જેવું એટલે બધા વેણી પાસે લઈને ઘરે.
અમારા ગામમાં આવતા નહીં પાછા, અમારા ગામના જ ચોર હે, ચોરને જ લૂંટી લેવા હે ગામ.
ચમ કયું ગામ તમારું? ગામ કયું? હા
આવજો તો હું તમને કહીશ પછી.
એવું એમ, આજુબાજુ નહીં?
હા ના, આજુબાજુ નહીં, ભૂલથી ના આવતા નહીં પણ
બસ તો વાંધો નહીં. ઘરનો કાંટા રાખે ના રાખે મને કિંમત
ચઈને ના રાખ્યા.
એ ના રાખે ને?
ના
હવે સામો ના હતો
ના આવું ને ભોંડો હોય ફેજ નહીં શું આવે?
હું હે
હાર જો તમે.
આવી ગયો.